જય માતાજી મિત્રો. મિત્રો તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, Verna ગાડી વેચાવા માટે આવેલી છે. વન ઓનર ગાડી જોવા મળેલી છે, ડીઝલ એન્જિન ગાડી, બે હજાર ઓગણીસનું મોડલ છે. ગાડીનું ફૂલ જવાબદારી સાથે Verna વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે, તમે તેમને કોન્ટેક્ટ કરી શકો છો. આ Verna ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે Hyundai Verna ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને Verna ગાડી ખરીદી શકો છો. Hyundai Verna બે હજાર ઓગણીસનું મોડલ છે, ઓટો ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. One dot six S X plus version છે આ ગાડીનું. ડીઝલ એન્જિનમાં આ Verna ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર ઓરેન્જ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. અત્યાર સુધીમાં આ ગાડી તોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કિલોમીટર જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીની બે છાવી જોવા મળી રહેશે તમને તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો આ Verna ગાડીની કિંમત નવ લાખ પચીસ હજાર રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવાનો છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે Hyundai Verna વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય આ જોવા ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે નંબર મેળવી ભાઈનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી રહે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.